નમસ્કાર મિત્રો, પ્રાથમિક જ્ઞાન સહાયક માટેની જે ભરતી જાહેર થયેલી છે એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, આ ભરતી જે છે એ સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની જગ્યા બાબતે અરજી મંગાવવામાં આવેલી છે. જેમાં વિગતો જોઈએ તો જ્ઞાન સહાયક પ્રાથમિક માટેની આ ભરતી છે. પગાર ધોરણ 21,000 રહેશે અને ઉંમર મર્યાદા 40 વર્ષની આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શિક્ષણ વિભાગ અંતર્ગત જે હાલમાં ખાલી જગ્યાઓ છે તેમજ ભવિષ્યમાં જે ખાલી જગ્યાઓ પડનાર છે એના માટેની આ ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જ્ઞાન સહાયક પ્રાથમિકની આ ભરતી છે. એના માટે સૌથી પહેલાં તો પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે અને એના આધારે જરૂરિયાત મુજબ ભરતી કરવામાં આવશે અને જે ઉમેદવારો છે એમને આના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે, pregyansahayak.ssagujarat.org. આ વેબસાઇટ પર જઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકાય છે અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. અગત્યની તારીખો જોઈએ તો ઓનલાઈન અરજી કરવાની જે તારીખ છે એ 19/8/2025થી શરૂ કરી અને 26/8/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ વિગતો જોઈએ તો સમગ્ર શિક્ષા દ્વારા આ ભરતી બાબતે તમામ સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. એ સૂચનાઓ જોઈએ તો આ જે જ્ઞાન સહાયક પ્રાથમિક માટેની ભરતી જાહેર કરેલી છે એ 10/7/2023ના જે જ્ઞાન સહાયક ભરતી અંતર્ગતનો ઠરાવ છે, આ ઠરાવ અંતર્ગત સમગ્ર ભરતી પ્રક્રિયા થનારી છે. ખાસ વિગતો જોઈએ તો હાલમાં જે ખાલી જગ્યાઓ છે તેમજ જે ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ છે એમાં 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી પ્રક્રિયા કરવામાં આવનાર છે. ઓનલાઈન અરજી 19/8/2025થી 26/8/2025 સુધી કરવાની છે અને એના માટેની ઓફિશિયલ વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો, pregyansahayak.ssagujarat.org, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. મિત્રો, શૈક્ષણિક લાયકાત શું જોઈશે, કોણ એના માટે એપ્લાય કરી શકે છે? તો 2023માં જે ટેટ 2ની પરીક્ષા લેવામાં આવેલ હતી, તો આ ટેટ 2ની પરીક્ષામાં જે ઉમેદવારો પાસ થયેલા હોય તો તેઓ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને લાયકાતની જે અન્ય વિગતો છે એ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ કરવામાં આવેલી છે, તે પ્રમાણે લાયકાત રહેશે. જિલ્લા પસંદગી અને ફાળવણી બાબતે કેટલીક સૂચનાઓ છે એ જોઈએ તો ઉમેદવારોએ અરજી કરતા સમયે જિલ્લા પસંદગી કરવાની રહેશે. કોઈપણ જિલ્લો પસંદ, એક જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો ઉમેદવારોએ જે વિષય અને માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય, એટલે ટેટ 2માં તમે જે કોઈ સબ્જેક્ટ હોય, જે માધ્યમમાં તમે પાસ કરેલ હોય એના માટે જ તમે અરજી કરી શકો છો અને જિલ્લો પસંદ કરી શકો છો. તો જે જિલ્લાની ફાળવણી અંગેની જાણ તમને એસએમએસ, મોબાઈલ એસએમએસ દ્વારા કરવામાં આવશે, એટલે તમારે મોબાઈલ નંબર જે આપ્યો હોય એ જ મોબાઈલ નંબર તમારી પાસે રાખવાનો છે. જિલ્લા પસંદગીના આધારે મેરિટ યાદી, પરીક્ષા પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે.
પ્રતીક્ષા યાદી જિલ્લા કક્ષાએ તમને ઉપલબ્ધ કરવામાં આવશે અને જે હાલમાં ખાલી જગ્યાઓ છે અને ભવિષ્યમાં જે ખાલી પડશે જગ્યાઓ એ મુજબ પસંદગી માટે બોલાવવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અંગેની સૂચના જિલ્લા કક્ષાએથી આપવામાં આવશે અને નિયત સમયગાળામાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે અને સાથે તમારે કોમ્પ્યુટરનું જે સર્ટી સીસીસીનું આપવાનું છે તે પણ તમારું તૈયાર રાખવાનું રહેશે. વેબસાઇટ ઉપર આ જે તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સૂચનાઓ છે એ જાહેર કરવામાં આવશે. માનદ વેતન એટલે કે પગાર કેટલો રહેશે તો 21,000, આપ સૌ જાણો છો એ પ્રમાણે 21,000 રૂપિયા ફિક્સ માનદ વેતન રહેશે. ઉંમર મર્યાદા આ ભરતી માટે 40 વર્ષની આપવામાં આવેલી છે, એટલે 40 વર્ષ છેલ્લી તારીખ જે હોય એ તારીખ સુધીમાં તમારી ઉંમર 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ભરવાપાત્ર જગ્યાઓ અત્યારે આપવામાં આવેલ નથી, જે ખાલી જગ્યાઓ પડશે એમાં વધઘટ થઈ શકે છે. કરારનો સમયગાળો મિત્રો 11 માસનો રહેશે. 11 માસ માટે તમારી પસંદગી કરવામાં આવશે અને ત્યાર પછી કરાર પૂરો થશે ત્યારે પુનઃ રદ રિન્યૂ કરવામાં આવશે અથવા કરાર રદ પણ થઈ શકે છે. અરજીપત્રક ઓનલાઈન ભરવા બાબતની અગત્યની સૂચનાઓ છે, જેમાં 19 તારીખથી 26 તારીખ છેલ્લી તારીખ છે. ઓનલાઈન કઈ રીતે તમારે અરજી કરવાની છે આ સંબંધી તમામ સૂચનાઓ છે, જેના માટે અલગથી આપણે એક વિડીયો બનાવેલો છે, એમાં પણ તમને આ તમામ સૂચનાઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી કોમ્પ્યુટરનું એટલે કે સીસીસી પ્રમાણપત્ર પણ તમારે આપવાનું રહેશે. આ સિવાય અહીંયા જ્ઞાન સહાયક યોજના અન્વયે જ્ઞાન સહાયકોની નિયુક્તિ સમયે કરવાના થતા કરારનો નમૂનો અને કરારની બોલીઓ અને શરતો આપવામાં આવેલી છે, જેમાં કઈ રીતે તમારા કરાર કરવામાં આવશે તો અહીંયા શાળા સંચાલક મંડળ દ્વારા શાળાનું નામ, સરનામું, તારીખ લખવાની રહેશે. જ્ઞાન સહાયકની જગ્યાએ કરારના ધોરણે કામગીરી આપવા બાબત, તો આ રીતે તમારો કરાર એટલે પસંદગી કરી અને કરાર કરવામાં આવશે, જેમાં 21,000 રૂપિયા ફિક્સ માનદ વેતન આધારિત કઈ તારીખથી કઈ તારીખ સુધી તમારો કરાર કરવામાં આવે છે 11 માસ માટે, એ પણ અહીંયા લખવાનું આવશે. ત્યાર પછી કામગીરીનું સ્થળ, અનુદાનિત પ્રાથમિક શાળા, આ તમામ વિગતો અહીંયા દર્શાવવામાં આવશે અને આ રીતે તમારો કરાર કરવામાં આવશે. શાળાના આચાર્યશ્રી અને એસએમસીના જે અધ્યક્ષ હોય એમના દ્વારા તમારી પસંદગી કરવામાં આવશે. અહીંયા તમને શરતો અને બોલીઓ માટે તમારે સાઇન પણ કરવાની રહેશે, તો આ પ્રકારનો એનો નમૂનો રહેશે, ત્યાં તમારે સાઇન કરી અને આ ફરજમાં જોડાવાનું રહેશે, જેની તમામ જે સૂચનાઓ છે એનું પાલન તમારે કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. Thank you.